એટલે આ એ મૂકી દે અંદર.
જો આપણે ફરવા તો જઈએ પણ ગઈવારની જેમ ટાટા બળતિયાની જેમ ના રહેતા.
એટલે તારો મતલબ કે હું ટાટો ભરત્યો એમ?
તો શું વરી, ગઈવારી બધા ઉતાવળ કરી કરીને વચ્ચેની સીટે બેસી જતા બારી વારી, અને આપણને છેલ્લે કાઢ્યા હતા. એટલે હેને આ વખતે આપણે ઉતાવળ કરીને આપણે વચ્ચેની સીટે હે ને બારી વારી સીટે જ બેહવાનું છે અને મસ્ત મજાનું પવન ખાતા ખાતા જવાનું.
એ બાપા, કજિયારી હે તું.
હસતો હોટલે ગાડી ઊભી રહે ને એટલે પાછા બધાનો સામાન લેવા ના રહેતા, પાછા આપણો આપણો સામાન લઈ અને હોટલમાં ચડી જજો. અને જ્યાં હારામ હારો વ્યૂ આવતો હોય ને એ રૂમમાં આપણો સામાન મૂકજો, નહીતર આપણને છેલ્લી રૂમમાં કાઢશે પછી.
હા, તું ફરવા જાય હે કે નકરા બખારા કરવા જાય હે? ગમે તે રૂમ આવે, આપણે તો પડી જ રહેવું છે ને અંદર.
આપણે પૈસા નહીં ખર્ચ્યા? શું કામ પડે રહેવી?
પૈસા ખર્ચા હે તો અહીંયા રૂમમાં રહેવાના ખર્ચા કે બહાર ફરવાના ખર્ચા હે?
એ તો ગમે પણ રૂમમાં તો હારું તો રૂમ તો હોવી જોઈએ ને, વાત કરે હે તો જ્યાં ત્યાં પડ્યું રહેવાનું.
હોશિયારી. બાજવા જતી હોય એમ બધાના પ્રવાસ જાય કે બાજવા જાય?
અને આ વખતે તો એની માને મોડું મોડું 9 વાગે ઉઠવું હે.
છે.
ચમશું આપણે ગઈ વાર કેટલા વહેલા ઉઠીને 100 100 વાગે વહેલા ઉઠીને તૈયાર થઈને ફરતા હતા એમની રાહ જોઈ, અને હેને ઈરિયાએ તો 8-8 વાગે ઉઠે, તો આપણે શું એમની રાહ જોઈને બેસી રહેવાનું?
હા,
એટલે આ વખતે ને એમને રાહ જોવડાવી છે, એમને ખબર પડે.
એટલે તું અહીંયા ફરવા જાય, કંકાસ કરવા જાય, વહેલા ઉઠી જાય તો તને તકલીફ શું છે? આપણે પહેલા તૈયાર હોય, આપણે પહેલા નાસ્તો કરી લેવા થાય, બધું થાય.
તે દર વખતે આપણે તૈયાર થઈ જવાનું વહેલા, કોક દી રાહ જોવે ખબર પડે.
એટલે મારા બાપ, ત્રાસ છે તારો.
આ વખતે કહી દઉં તમને, કોઈના છોકરા તેડી તેડીને ફરતા નહીં, એ તો માને નાના કરી કરીને તેડાઈ દે અને અમારે એકલાને ફરવાનું પછી વાત કરે.
હા તે પણ એમાં ફરવા બધા ભેગા જ્યાં હોય તો ફરવાનું જ હોય ને તાણે.
હા, તમે ફરવા જઈએ તો અમારી જોડે ફરવાનું, કોઈના છોકરા તેડી તેડી નહીં ફરવાનું. વાત કરે, એકલા એકલાને ફરવાનું, ફરવા જ્યાં હોય તો.
એટલે મારા બાપ, લોહી પીવે તું તો.
અને હા, જો હું તમને કહી દઉં, શોપિંગ કરું ને તો મારી જોડે રહેજો, એમની વાહે વાહે ના ફરતા. ઈ પૂછે કેવું લાગે ભાવેશભાઈ, તો કે હારું લાગે હારું લાગે, અને અમારે એકલાને લઈ લેવાનું બધું વસ્તુ, અને અમને તો કહેવાય ઊભા નહીં રહેતા.
પણ તું મને પૂછતી એ નહીં કે ચેવું લેવું હોય કે ચેવું નહીં, નકરા ખર્ચા કર કર કરતી હોય અહીંયા જાય એટલે.
તો તમે ઊભા રહો તો પૂછીએ ને, જીના હોય વાહે ફરતા હોય એવી તાને ભાવેશભાઈ ભાવેશભાઈ કરતા હોય.
લોહીની પીનારી હે તું. હા
મારી હંગાત રહેવાનું તમને કીધું.
હા બાપા, તને તારે જેટલી શોપિંગ કરવી એટલી કરી લેજે ને બાપા.
પછી કહેવાનું આ સારું લાગે પારું લા લઈ લે એમ. જો હું તમને કહી દઉં, ફોટો પાડવાના થાય ને તો મારા પાડવાના, જીનાવાના ફોટા પાડવા જવાનું નહીં. ફોટોગ્રાફરની જેમ લાવ હું તમને ફોટો પાડ દઉં, લાવ હું તમને ફોટો પાડ દઉં. અને ગઈ વાર મારા 2-3 ફોટા પાડ્યા હતા અને એમના
એટલે પણ તું પણ તને તારે કે ઊભું તો રહેવું જોઈએ ને ગમે તે જગ્યાએ.
તો એમના કેટલા બધા ફોટા પાડ્યા તમે જોયું તું ને?
હા તે ઈ તો એવી કહેતા હતા તો હું નવરો હતો તો હું પાડ દેતો હતો.
તો હું નથી તમારી જોડે નવરો હતો એટલે રહેવું જ નહીં જોડે. જીના ફોટા પાડ્યા, લાવ હું તમારા પાડ દઉં, લાવ તમારા પાડ દઉં.
એટલે બાપા, આ વખતે હે ને તારા 5-6 ફોટા પાડી દઈશ બસ.
હા બસ,
લોહીની પીનારી.
ઉચકીને 3 ફોટા પાડ્યા મારા. અને વર્તા આપણો સામાન હે ને ઉતાવળ કરીને ડેકી મૂકી દેજો પાછા, નહીંતર ઈ બધા મૂકી દેશે ને તો આપણો સામાન આપણે પગમાં રાખશું તો ચેતા ફાવશે આપણને, ના હુતા ફાવે ના બેહતા ફાવે.
એટલે મારા બાપ, તું અહીંયા ફરવા જાય કે બાજવા જાય?
આપણને તો વ્યવસ્થા જ કરવી પડે ને.
એટલે વ્યવસ્થા યાર, મને તો કંટાળો તરસને જ આવવા માંડ્યો, જવું જ નહીં મારતો.
ના આવું ના શું આવું શું કરો યાર, બધો સામાન ભર્યો હોય ને ઊભા તો
બોલ્યા વગર અહીંયા ફરવાનું હોય કે આ રીતે બખાડા કરવાના તારે?
પણ કહેવા જેવું એ તો કેવું પડે ને.
હા મારા બાપ, લોહી પી જાય તું. ફરવા ગયેલા તો કંટાળો લવાઈ દીધો તે.